ધોરણ અગિયાર, વિષય ઉદ્યોગ, પાઠ બે, ચોક. યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા આ ડેલ્ટિયમ અને કોન્સ્ટ્રેટ કેમિકલ છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A gypsum, B china clay, C શંખજીરું, D lime class. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ એ જીપ્સમ. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી, જીપ્સમ મુખ્યત્વે ખાલી જગ્યા રાજ્યમાંથી મળી આવે છે. એના ચાર વિકલ્પ વિદ્યાર્થી, A Gujarat, B Rajasthan, C Delhi અને ડી એ અને બી બંને. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ ડી એ અને બી બંને. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, પ્લાસ્ટર ઓફ પેરિસ ખાલી જગ્યામાંથી બને છે. એના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, એ ગળી, બી શંખજીરું, સી જીપ્સમ અને ડી ચાઇના ક્લે. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી જીપ્સમ. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યાનો ચોક બનાવવામાં લગભગ નેવું ટકા જેટલો ઉપયોગ થાય છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ગળી, બી કેઓલિન, સી શંખજીરું અને ડી પીઓપી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ ડી પીઓપી. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા પદાર્થ સસ્તો અને ચોકમાં ચમક લાવવા માટે છે. એના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, એ ચિરોડી, બી ચાઇના ક્લે અને સી ગળી અને ડી વિદ્યાર્થી અને ડી પીઓપી. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ બી ચાઇના ક્લે. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, પદાર્થ ચોકને સાધારણ નરમ બનાવે છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A P O P, B gypsum, C china clay અને ડી લાઇમ ક્લસ. એના સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ ડી લાઇમ ક્લસ. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યાનો ઉપયોગ ચોકને લીસો બનાવે છે. એના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, એ શંખજીરું, B gypsum, C china clay અને ડી લાઇમ ગ્લાસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ એ શંખજીરું. પ્રશ્ન નંબર આઠ, રંગીન ચોક બનાવવા માટે શું વપરાય છે? એના ચાર વિકલ્પ વિદ્યાર્થી મિત્રો, ગળી, એ ગળી, બી પિગમેન્ટ, લાઇમ ક્લસ, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ જવાબ બી પિગમેન્ટ અને લાઇમ કલર્સ. પ્રશ્ન નંબર નવ વિદ્યાર્થી મિત્રો, કઈ ચીજમાંથી બનાવેલ મોડલ મોંઘા હોય છે? એના ચાર વિકલ્પ વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A aluminium, B gun metal, C acid અને ડી એક પણ નહીં. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ બી ગન મેટલ. પ્રશ્ન નંબર દસ વિદ્યાર્થી મિત્રો, શેનોનો ઉપયોગ સફેદ ચોકની બનાવટમાં થાય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ લાઇન કલર્સ, બી ગળી, સી એસિડ, ડી એક પણ નહીં. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ બી ગળી. પ્રશ્ન નંબર અગિયાર વિદ્યાર્થી મિત્રો, મોલ્ડમાં જામી ગયેલા ચોકને છૂટા પાડવા કયા સાધનનો ઉપયોગ થાય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A tumbler, B tray, C pointer અને ડી આપેલ તમામ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ સી પોઇન્ટર. પ્રશ્ન નંબર બાર વિદ્યાર્થી મિત્રો, ચોક બનાવવા માટે પીઓપીને કયા મેશની ચાળણી વડે ચાળવું પડે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ દસ નંબરની, બી વીસ નંબરની, સી ત્રીસ નંબરની અને ડી ચાલીસ નંબરની. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ ડી ચાલીસ નંબર. પ્રશ્ન નંબર તેર, પીઓપીનું પ્રમાણ પાણી કરતાં વધુ હશે તો ચોક કેવો બનશે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ નરમ, બી રંગીન, સી સખત અને ડી એ અને બી બંને. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ સી સખત. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે.